ગારીયાધારમાં રામ_કૃષ્ણ_જન્મોત્સવ_સમીતી દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. ગારીયાધાર શહેર તથા ગ્રામ્ય વિસ્તારોમાં ધાર્મિક દબાણો દૂર કરવા માટે આપવામાં આવેલી નોટિસ રદ કરવા રામ_કૃષ્ણ_જન્મોત્સવ_સમીતી દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી. Story report by Ashok Chauhan, Gariyadhar.
આજ રોજ ગારીયાધાર શ્રી રામ_કૃષ્ણ_જન્મોત્સવ_સમીતી અને હિન્દુ સંગઠનો દ્વારા મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપેલા છે કે જે વર્ષોથી હિન્દુ મંદિરો, નાના નાના મંદિરો જે રોડ ઉપર હોય કે જે તે પોતાની માલિકીની જગ્યા ઉપર ન હોય અને એવા મંદિરો ઉપર જે સરકારે નોટિસો કાઢી છે, તે જે અમુક મંદિરો જેની કે જેની આયુષ્ય સો સો વર્ષની છે કે જ્યાં એ સો વર્ષમાં કોઈ નડ્યા ન હોય ને આજની તારીખે હિન્દુ સમાજના આધ્યાત્મિક કામ કરતા હોય એની માથે એવા મંદિરોને જે નોટિસ આપીને જે તોડવાનું આ કૃત્ય કર્યું છે આ સરકારે, તો એ અમે તાત્કાલિક ગારીયાધાર શહેરમાં કે આવા કૃત્ય ન કરે અને સરકાર આવી નોટિસો પાછી લે, ન કરવું આ આ આગામી દિવસોમાં આની માટે ઉગ્ર આંદોલનો કરવામાં આવશે એવી અમે સરકારને ચેતવણી આપી છે.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
કેટલા મંદિરને નોટિસ ફાળવવામાં આવી?
ગારિયાધારમાં સત્તરથી અઢાર મંદિરને નોટિસ પાઠવવામાં આવી છે.
ક્યાં ક્યાં મંદિરને ફાળવવામાં આવી?
ત્રણ તો હનુમાનજી મંદિર છે ગામમાં ગારિયાધારના મેન ચોકમાં, પછી રોય શરીરે હનુમાનજી, અંબે અંબેમાનું મંદિર, સરમળિયા દાદાની ડેરી, પછી સુખનાથ મંદિર પાસે, આવા અસંખ્ય મંદિરોને જે જે સો સો વર્ષ ઉપરના છે.